નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લાના રાધનપુર ખાતે આવેલી ચામુંડા સોસાયટીમાં મહાશિવરાત્રિના પૂજનનો કાર્યક્રમ યોજાયો. બાર જ્યોતિર્લિંગનો ફરસુભાઈ ગોકલાણી અને રમેશભાઈ ગોકલાણીના નિવાસસ્થાને અ, પૂજા રાખવામાં આવી હતી. થરા શિવરાત્રિ મહિલા મંડળની ઉપસ્થિતિની અંદર બાર જ્યોતિર્લિંગ બનાવી તેનું પૂજન કરવામાં આવ્યું, જેમાં મહાશિવરાત્રિ પૂજન અને ચાર પ્રહરની આરતી અને પૂજન અને બાર જ્યોતિર્લિંગના દર્શન જેવા કાર્યક્રમો થયા, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ મહેમાન તરીકે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને થરા શિવરાત્રિ મહિલા મંડળ અને રાધનપુર મહિલા મંડળ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિ આ કાર્યક્રમમાં જોવા મળી.
બસ, આજે ખૂબ આનંદની વાત છે કે આપણા દેવોના દેવ મહાદેવની મહાશિવરાત્રિ નિમિત્તે આજે અમારે ચામુંડા સોસાયટીમાં અમારા આદરણીય ફરસુભાઈ ગોકલાણીનું આમંત્રણ અને રમેશભાઈનું આમંત્રણને માન આપીને અહીંયા આજે જે દેવોના દેવ મહાદેવ શિવરાત્રિની આજે ઉત્સવ ઉજવવાનો છે, એમાં મને આમંત્રણ આપ્યું છે અને હું અહીંયા એમના આમંત્રણને માન આપીને આવ્યો છું. અને જે બાર જ્યોતિર્લિંગ આપણા છે, એવું આજે અહીંયા સુંદર એ પૂજા થવાની છે. એમાં પરિવારો સાથે, બહેનો સાથે ખૂબ જ આજે શિવરાત્રિનો મહાપર્વ ઉત્સાહ ઉમંગભેર ઉજવવાનો છે. એમાં હું પણ સહભાગી થવા ફરસુભાઈના આમંત્રણને માન આપીને આવ્યો છું. તો અને ખૂબ એમને અંતરથી, દિલથી એ શુભકામના પાઠવું છું કે મહાદેવ ના મહાદેવ દેવોના દેવ સર્વને સુખી રાખે એવી દરેકને શુભકામના પાઠવું. અસ્તુ.
આજ રોજ મારા મોટા ભાઈ ફરસુભાઈ ગોકલાણીના ત્યાં ચામુંડા સોસાયટીની અંદર અ, થરા શિવરાત્રિ મંડળ દ્વારા, મહિલા મંડળ દ્વારા અ, બાર જ્યોતિર્લિંગના દર્શનનો કાર્યક્રમ તેમજ ચાર પોરની ચાર આરતી અને મહાશિવરાત્રિનો આજે ભવ્ય આયોજન કરેલ છે, તેમજ સગા સંબંધીઓ માટે પ્રસાદનું પણ આયોજન કરેલ છે.